નમસ્કાર ભૌમિક. હા, નમસ્કાર જયમીન. હા, તો બતાવો, તારી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કેવી ચાલી રહી છે? મારી તો એકદમ સરસ ચાલી રહી છે. તું બતાવ, તારી કેવી ચાલી રહી છે? હા, મારી પણ એકદમ સરસ ચાલી રહી છે. શું તું ધોરણ 7નું સામાજિક વિજ્ઞાન વાંચે છે? હા, વાંચું છું ને. હા, તો ચાલ, તેમાંથી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પુછાઈ શકે તેવા બંધારણના કેટલાક મહત્વના પ્રશ્નોની ચર્ચા કરીએ. હા, બિલકુલ, ચાલો ચર્ચા ચાલુ કરીએ. હા, તો મારો પ્રશ્ન છે, ભારતીય બંધારણ અનુસાર રાજ્યપાલના કાર્યો જણાવો. હા, તો જવાબ છે, ભારતના દરેક રાજ્યમાં રાજ્યપાલ હોય છે. તેઓ રાજ્યના બંધારણીય વડા છે. તેઓ રાજ્યની કારોબારીના પણ વડા છે. તેમની નિમણૂક દેશના રાષ્ટ્રપતિ વડાપ્રધાનની સલાહ મુજબ 5 વર્ષ માટે કરે છે. તેમજ રાજ્યનો બધો જ વહીવટ તેમના નામથી થાય છે તથા 35 વર્ષ કે તેથી વધુ વયનો ભારતનો નાગરિક રાજ્યપાલના હોદ્દા માટે લાયક ગણાય છે. આ ઉપરાંત રાજ્યપાલના કાર્યોની વાત કરીએ તો રાજ્યની વિધાનસભાના બહુમતી ધરાવતા પક્ષના નેતાની મુખ્યમંત્રી તરીકે નિમણૂક કરે છે. તેમજ મુખ્યમંત્રીની સલાહ પ્રમાણે પ્રધાનમંડળના પ્રધાનોની નિમણૂક કરે છે. તે ઉપરાંત વિધાનસભાની બેઠકો બોલાવે છે અને જરૂર પડે વિધાનસભાને વિખેરી નાખવાની સત્તા પણ ધરાવે છે. તેમજ રાજ્યપાલ જરૂર પડે વટહુકમ પણ બહાર પાડે છે. આ ઉપરાંત રાજ્યપાલના બીજા મહત્વના કાર્યોની વાત કરીએ તો રાજ્યના એડવોકેટ જનરલ અને રાજ્યના જાહેર સેવા આયોગના અધ્યક્ષ વગેરેની નિમણૂક કરે છે. તેમજ વિધાનસભાએ પસાર કરેલા ખરડા પર સહી કરીને ખરડાને કાયદાનું સ્વરૂપ પણ આપે છે તથા રાષ્ટ્રપતિ સાથે વિચાર વિમર્શ કરી રાજ્યની વડી અદાલતના ન્યાયાધીશોની નિમણૂક કરે છે. તેમજ તેઓ તટસ્થ અને નિષ્પક્ષ રહી રાજ્યના વહીવટનું ધ્યાન રાખે છે. ખૂબ જ સરસ જવાબ આપ્યો. હવે તું પ્રશ્ન પૂછ. હા, તમારો પ્રશ્ન છે, ભારતીય બંધારણ અનુસાર મુખ્યમંત્રીના કાર્યો કયા હોય છે? હા, તોનો જવાબ છે, રાજ્યપાલની મોટા ભાગની સત્તાઓ મુખ્યમંત્રી અને તેમનું મંત્રીમંડળ ભોગવે છે. તેમજ મંત્રીમંડળમાં ત્રણ કક્ષાના મંત્રીઓ હોય છે. એક, કેબિનેટ કક્ષાના મંત્રીઓ, બે, રાજ્ય કક્ષાના મંત્રીઓ અને ત્રણ, નાયબ કક્ષાના મંત્રીઓ. તથા મુખ્યમંત્રીના કાર્યો વિશે વાત કરીએ તો મંત્રીમંડળની બેઠકો બોલાવે છે. દરેક મંત્રીના કાર્યો પર દેખરેખ રાખે છે. જરૂર પડે મંત્રીઓને માર્ગદર્શન પણ પૂરું પાડે છે. મંત્રીમંડળે લીધેલા નિર્ણયોની જાણકારી રાજ્યપાલને આપે છે.
મંત્રીમંડળના મંત્રીઓને જુદા જુદા વહીવટી ખાતાઓની વહેંચણી પણ કરે છે તથા જરૂર પડે મંત્રીમંડળની પુનઃરચના પણ કરે છે. વિધાનસભામાં નાણામંત્રી પાસે રાજ્યનું અંદાજપત્ર રજૂ કરાવે છે. રાજ્યના નાગરિકોના કલ્યાણ, સુખાકારી અને વિકાસ માટે સતત કાર્યશીલ રહે છે. આ ઉપરાંત તેઓ સરકારની નીતિઓના ઉદ્ઘોષક, પથદર્શક અને સુકાની તરીકેની ફરજો બજાવે છે. ખૂબ જ સરસ જવાબ આપ્યો. હવે તું પ્રશ્ન પૂછ. હા, તો મારો પ્રશ્ન છે, ભારતના બંધારણ અનુસાર સંઘ યાદીમાં કયા કયા વિષયોનો સમાવેશ થાય છે? હા, તોનો જવાબ છે, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર વચ્ચે તેમના કાર્યક્ષેત્રને લગતો મહત્વનો ભેદ છે. તેમજ કેન્દ્ર અને રાજ્યોને સોંપાયેલા કાર્યો અને સત્તાઓનું વિભાજન ત્રણ યાદીમાં કરવામાં આવ્યું છે. તેમાં સંઘ યાદીમાં જે 97 વિષયો કેન્દ્ર સરકારને સોંપવામાં આવ્યા છે તેમાં વસ્તી ગણતરી, દેશનું સરક્ષણ, નાણા, બેન્કિંગ, ચૂંટણીઓ, રેલવે, તાર ટપાલ, અણુશક્તિ, હવાઈ અને રાષ્ટ્રીય માર્ગો, દરિયાઈ સેવાઓ વગેરે સત્તાઓ સંઘ યાદીમાં છે. ખૂબ જ સરસ જવાબ આપ્યો. હવે તું પ્રશ્ન પૂછ. હા, તો મારો પ્રશ્ન છે, ભારતીય બંધારણ અનુસાર રાજ્ય યાદીમાં કયા કયા વિષયો સમાવિષ્ટ કરેલ છે? હા, તોનો જવાબ છે, ભારતમાં સમવાય તંત્રની શાસન વ્યવસ્થા છે, એટલે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર વચ્ચે કાર્યનું વિભાજન કરવામાં આવ્યું છે. તેથી રાજ્ય યાદીમાં જે 66 વિષયો રાજ્ય સરકારને સોંપવામાં આવ્યા છે તેમાં શિક્ષણ, આરોગ્ય, કૃષિ, આંતરિક વ્યાપાર, વાણિજ્ય, જંગલો, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ વગેરે સત્તાઓ રાજ્ય યાદીમાં છે. ખૂબ જ સરસ જવાબ આપ્યો. આજના આ બંધારણના પ્રશ્નો ખૂબ સરસ હતા નહીં? હા, ખૂબ સરસ હતા અને તે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પુછાઈ શકે તેવા હતા. હા, તો ચાલો આજે આપણે જઈએ, કાલે ફરી મળીશું. હા, બિલકુલ, કાલે ફરી મળીશું અને આવા વધુ પ્રશ્નોની ચર્ચા કરીશું. હા, તો ચાલો જઈએ. હા, ચાલો.